ગાઈસ, ગુડ મોર્નિંગ, ફરીથી તમારું બધાનું સ્વાગત છે મસ્ત મજાના એક નવા વ્લોગ્સમાં. જો અત્યારે નાઈ ને મસ્ત મજાના રેડી થઈ ગયા. આજે છે સોમવાર, એટલે જવાનું છે મહાદેવજીના મંદિરે, હમણાં જવાનું છે. તો જો હરેશભાઈ આવી ગયા છે, રેડી થઈ ગયા, એને નાહી લીધું, મેં બંને નાહી લીધું. હવે જઈએ ગામમાં. વાડીએથી સીધા નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈને આવી ગયા મંદિર. તો હવે ચાલો જઈએ અંદર મંદિરે, દર્શન કરી લઈએ. અંદર મસ્ત મજાના દર્શન કરી લીધા અને હવે આવી ગઈ પાછળની સાઈડ, તો આવું જ વળે. જો પાણી જાય, વાહ! અત્યારે મોસમ સારું, વેધર બહાર જોરદાર આવે એટલે. તો અંદર હને મસ્ત મજાના દર્શન કર્યા. આજ થોડીક ભીડ હતી કારણ કે સોમવાર છે એટલે ભીડ જેવું રે. હરેશભાઈ હરેશભાઈ જો પાણી કેટલું ભર્યું છે આમાં. માછલી છે નાની નાની, તમ કઈ ચરી. દર્શન કર્યા પછી ઘરે ગયા, ઘરે બેઠા પછી જોઈ લો હવે વાડી પલટીને આવી ગયા. વાડીએ જવાનું છે આજે અને જોઈએ કામ કરીએ કઈ વાડી. ઓ જો વાડી આવી ગયા હતા, સીધા દાતડી લઈ લીધી અને નીંદવાનું કામ, કપાસ રહી ગયો નીંદવાનો થોડો. તો આ સાઈડ હવે બે જેવી પેલી સાઈડ અડધો આ લેવાઈ ગયું, અડધું આમ થોડુંક રહ્યું છે, તો અડધા જેવું રહ્યું એ લઈ નાખી. વરસાદ હમણાં મને કોક કોક સાટા પડતા, અત્યારે જેવું કઈ વરસાદ આવતો નહીં. અને હજી ખાતર ને એવું નાખો તો પાથરા પેલા ભેગા કરીને પણ એમ ઢગલો કરી નાખી પછી વહી જઈએ. અને સાડા અગિયાર થયા છે અને ઝરમર ઝરમર વરસાદ ચાલુ એટલે આવી ગયા પાછા ઘરે. જો ઝીણી ઝીણી ધારે અવાજ આવે તો હને એટલે કઈ લેવાની મજા નહીં થતી, પલળી ગયો. તો હવે જઈ ડોબા પાઈ લઈએ અત્યારે. લાઈટ છે ને તો ફોન ચાર્જિંગમાં મિલી, ચાર્જિંગ ઓછું તો આ સાઈડ છોડીને મિલે પાવા, તો પાઈ નાખી પેલા. પાવા આવી ગયા છે ને આ સાઈડ છે ને લીંબુડી, લીંબુડીમાં બહુ જ આ વર્ષે લીંબુ આવ્યા, તો ઘણા બધા મોટા મોટા, બહુ એટલે બહુ અતિશય આવ્યા. એટલે લગભગ હજી સુધી ક્યારેક આવેલા, બાકી આ વર્ષે બહુ લીંબુ ફરતી સાઈડ એટલે નીચે નમી ગયું. આપણે હે ને ઘડી ખુઈ લીધું અને હવે રેડી થઈ ગયા. વાદળા જો જો ખાલી વરસાદ આવે એવું થઈ ગયું છે. આપણે પાઈ લીધા ને ઢોર, પછી બે અત્યાર વાગી જાય. પછી કાંઈ એવું વરસાદનું નતું, થોડોક જ હતો. અત્યારે આમ જોવાનું તો પેલી સાઈડ વરસાદ હશે, આ સાઈડ હાયલો છે, બહુ હશે એ બાજુ, કારણ કે અહીંથી દેખાય જ છે એવું. અને જો બાંધ્યા હતા. જો આમ પેલી સાઈડ આજે વરસાદ છે, આપણે આવે તો સારું. તો હજી નીંદવા જવાનું. હાલો ફટાફટ, થોડું ઘાટું ઘાટું પેલા આયલું છે એ બાજુ રેડો. ત્યાંથી છે ને સીધા આપણે આવી ગયા નીંદવા. નીંદવા છું, નાના નાના ચીવડા થઈ ગયા. જો અહીં નાનું છે, એક અહીંયા છે. ને જો પાછળ હવે જે કઈ આવે ત્યારે જ કઈ વરસાદ આવ્યો નહીં. આ સાઈડમાં થઈ ગયું બધું, પવન આવ્યો ને ત્યાં ને થોડુંક લઈ હતું નાખ્યું. હવે એટલામાં ને અહીંયા થોડુંક રહ્યું હોય વચ્ચે ઘાટું હોય ને એ પહેલાં લઈ લઈએ, તો વરસાદ થાય ને તો પછી આમાં મોટું થાય તરબૂચ. એટલે અહીંયા નાનું નાનું એક બે નાના નાના આવા વેલા ને ક્યાંક ક્યાંક એ જીવડાના ઉપરના પડામાં એ ન્યાય થઈ ગયા. તો આ સાઈડ હને અત્યારે નીંદાઈ રહ્યું છે, સાત વાગવા જઈ રહ્યા એના. હવે આનું ઘણું બધું નીંદાઈ ગયું. અહીં જો આ લાઈનમાં પાથરા કરી નાખ્યા, આ લાઈનમાં જોઈ લો નીંદી વાળું ઘણું. સાત વાગી ગયા, સાત વાગવા એમ તો સાડા છ ઉપર થઈ ગયું. એટલે હવે એને પાથરા બધા ભેગા કરી લઈ, નહીં તો જો વરસાદ આવ્યો ને તો બધા પાછા પલળી જાય. તો અહીંયા ભેગા કરી એક પાથરો કરી પછી ઘરે લેતા જાય. અત્યારે આવી ગયા છે આપણે સુવા, સાંજ પડી ગઈ, નવ વાગી ગયા અને આજે લાવ્યા યારે કાગળ, કારણ કે નહીંતર એને રાત્રે વરસાદ આવે છાંટા પડે એટલે સીધા અહીંથી લઈને ઘરે વહી જવાનું, ઘરે પાછું આવવાનું. એટલે હે ને ક્યારેક રોજડા આવી જાય તો ઓલું થાય, કરતા અહીં ઢાંકીને એના માથે સૂઈ જવાનું. જો પથારી કરી વાળી, આજે ખાટલો સૌ બહાર લઈ લીધો. કાલે લગભગ એક રોજડું આવી ગયું હતું, પણ એને પછી કાઢી વાળ્યું. તો તો આવી ગયા. તો બસ આજનો વીડિયો આપણે અહીંયા જ પૂર્ણ કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી નાખો, અને આવા જ વીડિયો જોવાનું ભૂલતા નહીં.